કોંગ્રેસ પાર્ટીના પ્રમુખભાઈ શક્તિસિંહ અને વિરોધ પક્ષના નેતા ભાઈ અમિતભાઈ ચાવડાએ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આખા ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના લોકોને કીધું છે અને અમે લોકોએ આમેય નક્કી કરેલું કે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવાનો છે. શ્રદ્ધાંજલિ કરતાં જે લોકો માનવ સર્જિત હત્યા કરવામાં આવી છે, ચાહે એ હરણીકાંડ હોય, ચાહે સુરતનો બનાવ હોય, ચાહે પેલું મોરબીનો બનાવ હોય, આ બધા અધિકારીઓ બેફામ થઈ ગયા છે આમના શાસનમાં. વગર પરમિશને લોકો ચાલુ કરી દે એટલે શું તમારી પાર્ટનરશીપ છે? સરકારના હાથ છે? સરકારની રહેમ નજર છે? કયા કારણસર તમે કહો છો કે કોઈ પરમિશન નહીં લીધી તો શાની રાહ જુઓ છો ભાઈ? જો પરમિશન ના લીધી હોય તો જે અધિકારીએ પરમિશન આપીએ એને જેલ ભેગો કરો, જે લોકો અંદર સંડોવાયેલા છે એમને ભેગા કરો, જે તમારા કાર્યકર્તાઓ ખોલેલા હોય એમને અંદર કરો, તો સરકાર દેખાશે. ખાલી ઇન્કવાયરી કરવાથી સરકાર નથી દેખાતી. 2 લાખ રૂપિયા સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી આપી દીધા, 4 લાખ અહીંયાથી આપી દીધા, એટલે 6 લાખ રૂપિયાનું માણસની જીવની કિંમત છે. આ સરકાર ચલાવો છો કે લોકોને હેરાન કરો છો? આ તમામ બાબતે એને લઈને કોંગ્રેસ પાર્ટી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે.
ગુજરાતમાં 24 મે સુરત ખાતે તક્ષશિલામાં એક ઘટના થઈ. 4 વર્ષ પહેલાં આ ઘટના થઈ હતી, હજી સુધી એનો ન્યાય નથી મળ્યો. એના પછી મોરબી દુર્ઘટના થઈ, વડોદરામાં બોટકાંડ થયો અને હવે આ રાજકોટનો ઇસ્યુ. તમામમાં મોડસ ઓપરેન્ડી જોશો તો કમાવાની લાયમાં લોકોને ફાયદો કરાવવામાં તંત્ર આંખ આડા કાન કરે છે, ભ્રષ્ટાચાર થાય છે, બચાવવાના પ્રયત્ન થાય છે. દુર્ઘટના પછી તમામ લોકો 2 દિવસ તો શ્રદ્ધાંજલિના કાર્યક્રમો કરે છે, બધા મોટા નેતાઓ આવીને શોકની લાગણી વ્યક્ત કરતા હોય છે, કમ્પન્સેશનના 4 લાખ રૂપિયા પણ જાહેર થતા હોય છે, 4 લાખ, 2 લાખ. પણ એના પછી જેમ જેમ ઇસ્યુ ભૂલાતો જાય છે, ન્યાયની પ્રક્રિયા ભૂલવામાં આવે છે. જ્યાં સુધી કડક હાથે ન્યાય નહીં અપાય, આ જે લોકો પાપ કરે છે, કમાવાના લાયે જે લોકો લોકોના આ રીતે જીવ લે છે, એક જાતનું જોઈએ તો આ મોતના સોદાગરો છે ને જે લોકો મોતના સોદા કરે છે, માસૂમ બાળકોનો જીવ જાય છે, એ લોકોને જ્યાં સુધી કડક સજા નહીં થાય, એ લોકો જેલ ભેગા નહીં થાય, ત્યાં સુધી નહીં એ બાળકોને શ્રદ્ધાંજલિ મળે, એ લોકોની આત્માને શાંતિ નહીં મળે, એમના ફેમિલીઝને બી ટાળક નહીં થાય અને ફરી આ કોઈ દુર્ઘટના ના થાય તેના માટે બી જરૂરી છે કે આ લોકોને કડકમાં કડક સજા થાય. માનવ વધ કર્યું છે તો માનવ વધનો ગુનો તેમના પર લાગે, જવાબદાર અધિકારી હોય. જે રીતે મોરબીમાં કોર્પોરેશન સુપરસીડ થઈ હતી એ રીતે રાજકોટમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સુપરસીડ થવી જોઈએ.
મ્યુનિસિપલ કમિશનરની સીધી જવાબદારી દેખાય છે, પણ જે એક્શન લેવાય છે એ નાના નાના કર્મચારીઓ લેવાય છે. ચીફ ફાયર ઓફિસર પર નથી લેવાઈ, ટાઉન પ્લાનર પર નથી લેવાઈ, મ્યુનિસિપલ કમિશનર પર નથી લેવાઈ. આ તમામ લોકો પર બી સજા થવી જોઈએ એવી અમારી ડિમાન્ડ છે. ન્યાયની પ્રક્રિયા તટસ્થ થવી જોઈએ, જેથી કરીને દાખલો બેસાડાય એવી સજા બી થવી જોઈએ, જેથી ફરી આ દુર્ઘટના ના થાય.
લોકો છે એ છૂટી જાય છે અને એક નોકર જે
શું કહેશો, આજે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે?
માનવ જીવન એ અમૂલ્ય છે, જેનો કોઈ મોલ ના હોઈ શકે.
બચારો ગાવડી ચલાવે છે એને જામીન નથી મળતી.
આજે જે આ ઘટના રાજકોટમાં બની છે, નાના ભૂલકાઓ સહિત એમના માતા પિતાએ ઘણાએ લોકોએ 30 કરતાં વધારે લોકોએ આ ઘટનામાં જીવ ગુમાવ્યા છે.
આ શું છે? નાગરિકો બધું જ સમજે છે કે રૂપિયા કમાવનાર બીજા છે અને સજા ભોગવનાર બીજા છે. આ જ રીતે આની અંદર પરમિશન નહીં તો શાની ઇન્કવાયરી કરો છો? તમને ખબર છે કે જ્યારે પરમિશન નથી લીધો, તાત્કાલિક એના ઉપર એક્શન લો ને.
આવી જે બનાવો બને છે, વારંવાર જે બનાવો બને છે, એ તક્ષશિલાનો બનાવ હોય, મોરબી ઝૂલતો પુલનો જે બનાવ હતો, આપણે વડોદરાનો હરણી બોટકાંડનો જે બનાવ હતો, આ તમામ લોકો પણ ગઈકાલે ને 2 દિવસમાં એ લોકો પણ બહાર આવ્યા કે આજે આટલો સમય થયો છે, અમને પણ ન્યાય મળ્યો નથી.
શું ઇન્કવાયરી કરો છો? શાની ઇન્કવાયરી કરો? સવાલ લોકોને મૂરખ બનાવવાનું બંધ કરો. જે લોકો આની અંદર સંડોવાયેલા છે એના ઉપર તાત્કાલિક એક્શન લઈને એમને અંદર પૂરો. અને આ લોકો જે મરી ગયા છે, જે બાળકો, જે માણસો ઓફ થઈ ગયા છે અને જેના લીધે તમે ગુનો કર્યો છે, ભૂલ નહીં, ગુનો કર્યો છે, એ ગુનાની સજા હોય અને તાત્કાલિક સજા હોય, એવી સજા ના હોય કે ચાલી રહ્યું છે.
તો આની આ જ પરિસ્થિતિ છેલ્લા 2-5 વર્ષથી ચાલી રહી છે. ગુનેગારો જે છે, જે લોકો આવું જેના જેના પાપે નિર્દોષ અને માસૂમ લોકોના જીવ જાય છે, એવા લોકોને હજુ સુધી સજાઓ મળી નથી ને કંઈક ને કંઈક જામીન પર છૂટીને નીકળી જાય છે.
આ 2 2 5 5 1 2 4 મહિનામાં લોકો ભૂલી જશે, એટલે ફરી તમારો ધંધો આ છે કે રૂપિયા કમાવાનું લાય માગે જે માલે તુજારો છે, આવા બધા કાર્યક્રમો કરતા હોય છે.
તો ખાસ કરીને આમાં જે આ બનાવ બને છે એની પાછળ કંઈક ને કંઈક રીતે જે તપાસવાની જવાબદારી તંત્રની હોય છે ને સત્તાધીશોની હોય છે, તો આવા જે પરમિશનો આપવામાં આવે છે, શું એની પહેલાં તપાસવામાં નથી આવતું?
નહીં એનઓસી, નહીં કંઈ, રૂપિયા કમાવો બસ, નામ નામ કી લૂંટે, લૂંટ શકે તો લૂંટી રહ્યા છે અને લોકો મરી રહ્યા છે. આ બધી બાબતોની અંદર સરકાર જે બેસીને તમાશો જોઈ રહી છે એ તમાશો ના જુએ, એક્શનમાં આવે, લોકો પર લોકોને સજા કરે તો લોકોને વિશ્વાસ બેસે તમારા પર.
તપાસ્યા વગર જ પરમિશનો આપી દીધી છે. આ તમામ બાબતો લઈને આ શંકાના દાયરામાં છે. એટલે ચોક્કસપણે એવું કહી શકાય કે હપ્તાખોરીની જે સિસ્ટમ છે એના લીધે જ આજે આવા બનાવો ને આ દુર્ઘટનાઓ બને છે.
તમે રહો, એટલા કાંડો થયા અહીંયા, જો તો ખરી આ સુરસાગરની અંદર લોકો મરી ગયા, એમને ન્યાય મેળવવા માટે સુપ્રીમ સુધી જવું પડે.
આજે કોઈના પાપના કારણે આજે નિર્દોષ બાળકોએ કે જીવ ગુમાવ્યો છે, આવા લોકોને સરકારશ્રીએ અને તંત્રએ દાખલો બેસાડવો પડે અને કડકમાં કડક સજા જો કરવામાં આવે તો આવી જે ઘટનાઓ બને છે એ ભવિષ્યમાં ના બને, એક દાખલો બેસાડવાની જરૂર છે અને કડકમાં કડક સજા કરવી જોઈએ.
તો સરકાર શું કરે છે? 2 લાખ રૂપિયા આપી દીધા, 4 લાખ રૂપિયા આપી દીધા એટલે ન્યાય મળી ગયો. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે જેમના રુદન, જેમના બાળકો જાય છે, જેમના પતિ જાય છે, જેમના લોકો જાય છે ઘરમાંથી, એને ખબર પડે છે કે કેટલી છે.
આજે જે પરિવારજનો ઉપર આ સંકટનો સમય આવ્યો છે, આકસ્મિક આફત જે આવી છે, આજે આપણે ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે એમને આ અંધાર્યું આફત જે એમના ઉપર આવી છે એમાં દુઃખ સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે અને સાથે આ દુર્ઘટનામાં જે બાળકોએ અને એમના માતા પિતાએ અને એમના સગા સંબંધીઓએ જે જીવ ગુમાવ્યો છે તો એમને પણ
આમને હું ખબર સત્તા પર બેસે ઇન્કવાયરી આપી દીધી, શાની ઇન્કવાયરી કરો છો? નરી આંખે દેખાતું હોય એની ઇન્કવાયરી ના હોય, એમના માટે સજા હોય. આ સાંત્વના આપવા માટે અમે એમના માટે ભગવાનને પ્રાર્થના કરવા માટે આવ્યા છે અમે લોકો કે એ ભગવાન એમની આત્માને શાંતિ શાંતિ અર્પે અને આ દુષ્ટ લોકો જે લોકોએ કાંડો કર્યો એમને કડકમાં કડક સજા થાય એ પ્રમાણેનું વાતાવરણ આ સરકાર પેદા કરે એવી ભાવનાઓ સાથે.
ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે. આજે અમે એ માટે આજે શ્રદ્ધાંજલિ.